એકને એક બટેકાની સબ્જી, બટેકાની સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા છો, બટેકાનું શાક ખાઈને કંટાળી ગયા છો, તો એકદમ ડિફરન્ટ રીતે આવી રીતે બનાવો લસણિયા બટેકાનું શાક. ભૂંગળા બટેકાથી લઈને સાથે સાથે પરાઠા અને પૂરી સાથે પણ આ સબ્જી બહુ ટેસ્ટી લાગે છે અને એમનામ લુખું ખાવાનું મન થઈ જાય એવું લાજવાબ ટેસ્ટનું આપણું આ શાક બને છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું, તો આશા રાખું છું સૌથી વધારે આપણો સાથ સહકાર મળશે. આજે આપણે એકદમ ટેસ્ટી, એકદમ સ્વાદિષ્ટ એવું બટેકાનું શાક બનાવીશું. અહીંયા મેં બટેકાને બાફી લીધા છે. આ તૈયાર તમે જોઈ શકો છો કે પહેલેથી બટેકાને બાફી દીધા હતા. અહીંયા મેં આવી રીતે ઓછા પાણીમાં બટેકાને બાફી લેવાના છે. બટેકા બાફતી વખતે વધારે પાણી ન રહેવું જોઈએ. જો તમે આવી રીતે બટેકાનું શાક રસાવાળું બનાવશો તો બહુ ટેસ્ટી લાગશે. પરાઠા સાથે, પૂરી સાથે ખૂબ જ સરસ લાગે છે આ આપણું શાક. મિત્રો, બટેકાનું શાક તો તમે દરેક બનાવતા જ હશો, પરંતુ અહીંયા હું જે રીતે બનાવું છું, જો તમે એ રીતે બનાવશો સ્ટેપ બાય સ્ટેપ, તો ખરેખર તમારું બટેકાનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે, ખૂબ જ સ્વાદિષ્ટ બનશે, મજેદાર બનશે અને ખાવામાં મજા આવશે. મિત્રો, અહીંયા આપણે થોડું તીખું અને થોડું ચટપટું એવું આ બટેકાનું શાક બનાવવાના છીએ. મિત્રો, અહીંયા તમે આ બટેકાના શાકને લસણિયા બટેકાનું શાક પણ કહી શકો છો. આપણે ભરપૂર મજાનું લસણનો ઉપયોગ કરીશું, પરંતુ થોડીક ડિફરન્ટ રીતે આપણે બનાવીશું, કારણ કે આવી રીતે બનાવેલું શાકનો ટેસ્ટ બહુ ગજબ આવે છે. તમને અત્યાર સુધી એમ થશે કે વાવ, આવી રીતે આપણે પહેલેથી જ જો સબ્જી બનાવી હોત તો ખાવામાં તો બહુ મજા આવી જાત. મોટા મોટા પીસ કરવાના છે. બટેકા એકદમ નાના છે ને, તો તમે આખી બટેકી પણ રાખી શકો છો. આપણે બટેકાને સમારી લઈએ, એ તમારા ઉપર ડિપેન્ડ છે, તમારે નાના બટેકાનું શાક કરવું છે કે મોટા બટેકાનું. તો અહીંયા આપણે બટેકાના પીસીસને મોટા મોટા રાખીશું. નાની નાની બટેકી હોય તો તમે આખી લસણિયા બટેકાની બટેકી બનાવી શકો છો. તો હવે આપણે બટેકાને સમારી લીધા. સૌથી પહેલાં આપણે તેલ ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે ચારથી પાંચ બટેકા છે એટલે મેં ત્રણ ચમચી તેલ લીધું છે. બટેકાની સાથે સાથે આપણે બીજી કઈ કઈ વસ્તુઓ લેવાની છે એ જેમ આપણે તેલમાં એડ કરતા જઈએ એમ હું તમને જણાવતી જઈશ. તેલમાંથી ધુમાડા નીકળે એટલું ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. રાઈ આપણે એડ કરીએ એટલે તરત જ ફૂટવી જોઈએ અને રાઈ ફૂટી જાય, રાઈનું તડતડ બંધ થાય એટલે આપણે થોડું જીરું એડ કરીશું. જીરું એડ કરવાથી આપણું સબ્જી ખૂબ સરસ મજાની બને છે. એક મરચું ઝીણું સમારેલું લેવાનું છે, એક મુઠ્ઠી શિંગદાણા એડ કરવાના છે. શિંગદાણા ઉમેર્યા પછી આપણે હલાવી લેવાનું છે.
થોડા શિંગદાણાને તેલમાં ફ્રાય થવા દેવાના, શિંગદાણા કાચા ન રહેવા જોઈએ. મિત્રો, આ શાકમાં તમે જો શિંગદાણા ઉમેરશો તો બહુ સરસ મજાનું ટેસ્ટી આપણી આ શાક બને છે. હવે આપણે શિંગદાણા સંતળાઈ જાય એટલે એડ કરવાનું છે લસણીયો મસાલો. અહીંયા મેં આઠ કળી લસણ લીધું છે, એને તેલમાં જ કકડાવી દઉં છું અને પછી આપણે એડ કરીશું ટામેટાં. તો અહીંયા વધારે નહીં, પરંતુ એક ટામેટું એડ કરવાનું છે. ટામેટાને સ્પેશિયલી લસણમાં એડ કરવાથી બહુ સરસ મજાનો ટેસ્ટ આવે છે. થોડી આપણે કોથમીર ઉમેરી દઈએ. કોથમીર અત્યારે એડ કરવાથી આપણી સબ્જીની અંદર ટેસ્ટ બહુ સારો આવે છે અને કોથમીર ઇઝીલી આપણા બટેકા પચાવી દે છે. તો હવે આપણે અહીંયા આપણે મસાલા કરીશું. મસાલા કરવા માટે સૌથી પહેલાં ગેસની આંચ મીડિયમ રાખવાની, નમક એડ કરી દેવાનું છે ટેસ્ટ અકોર્ડિંગ નમક, અડધાની અડધી ચમચી હળદર, સાથે સાથે આપણે કાશ્મીરી મરચું એક ચમચી અને કાશ્મીરી મરચું બીજી અડધી ચમચી અને સબ્જીમાં થોડી તીખાસ આવે તે અડધાની અડધી ચમચી રેશમ પટ્ટો મરચું અને સાથે સાથે આપણે એડ કરીશું થોડો અમથો ગરમ મસાલો. ગરમ મસાલામાં આપણે મેગી મસાલાનો ઉપયોગ કરીએ. હવે અહીંયા આપણી આ સબ્જી છે એને આપણે જેમ આપણે વઘાર કર્યો, મસાલો કર્યો, એને હલાવી લેવાનું, સાંતળી લેવાનું. લાઇટ અત્યારે મારા ઘરે ગઈ, થોડું તમને અંધારું આવશે તો પ્લીઝ તમે સમજી લેજો. અહીંયા આપણે વધારે પાણી નથી ઉમેરવાનું, સહેજ અમથું પાણી ઉમેરવાનું છે. અને હવે આપણે ટેસ્ટ કરીશું. આપણે નમકને બધું એડ કર્યું એ ઓકે છે કે નહીં? ચલો, લાઇટ આવી ગઈ છે. તો હવે જો બહુ મસ્ત ગ્રેવી આપણી લસણની બનીને એકદમ રેડી છે. હવે આપણે એડ કરવાના છે આપણા બટેકા. બટેકા ઉમેર્યા પછી આપણે ફરી હલાવી લેવાનું છે અને આપણે આમ જ બે મિનિટ સુધી ખુલ્લું ચડવા દઈએ. મિત્રો, આ સબ્જી લસણિયા બટેકાની સબ્જી ખૂબ જ મજેદાર લાગે છે, ટેસ્ટી લાગે છે. ખરેખર એકવાર તમે આવી રીતે બનાવો, બહુ મજા આવશે, સ્વાદિષ્ટ લાગશે. તમે ચાહો તો તમે દહીંની ગ્રેવી પણ બનાવી શકો છો અને દહીંની ગ્રેવીમાં તમે એડ કરી શકો કસૂરી મેથી, તો આ સબ્જીનો ટેસ્ટ બહુ મજાનો આવે છે. તો અહીંયા આપણું એકદમ સરસ મજાનું પરફેક્ટ એવું લસણિયા બટેકાનું સબ્જી બનીને રેડી છે. હવે આપણે ત્રણ મિનિટ સુધી ફૂલ આંચે આમ જ આપણે સબ્જીને ચડવા દેવાની છે, જેના કારણે આપણે જે જે બધી વસ્તુ આપણે એડ કરી છે, મસાલા કર્યા છે, બધા જ આપણા બટેકા સાથે સારી રીતે સેટ થાય અને થોડું જે ગ્રેવી છે શોષાઈ જાય અને આપણો સબ્જી વધારે સ્વાદિષ્ટ બને, વધારે ટેસ્ટી બને. ત્રણ મિનિટ થઈ ગઈ, ઓકે. તો હવે આપણે કોથમીર વડે ડેકોરેટ કરીશું અને ગરમા ગરમ સબ્જીને પૂરી અને પરાઠા સાથે સર્વ કરીશું. તો મિત્રો, બટેકાની સૂકી ભાજી અને બટેકાનું રસાવાળું શાક ખાઈને કંટાળી ગયા હોય તો લસણિયા બટેકાનું શાક બનાવો, બહુ મજા આવશે. નવા જ ટેસ્ટનું શાક ખાવાની ખૂબ મજા આવશે. રેસીપી પસંદ આવી છે ને તો અત્યારે વરસાદી મોસમમાં કંઈક નવું ખાવાનું મન થાય ત્યારે આવી રીતે બટેકાની સબ્જી બનાવો, બહુ મજા આવશે.
એકને એક બટેકાની સબ્જી, બટેકાની સૂકી ભાજી ખાઈને કંટાળી ગયા છો, બટેકાનું શાક ખાઈને કંટાળી ગયા છો, તો એકદમ ડિફરન્ટ રીતે આવી રીતે બનાવો લસણિયા બટેકાનું શાક. ભૂંગળા બટેકાથી લઈને સાથે સાથે પરાઠા અને પૂરી સાથે પણ આ સબ્જી બહુ ટેસ્ટી લાગે છે અને એમનામ લુખ્ખું ખાવાનું મન થઈ જાય એવું લાજવાબ ટેસ્ટનું આપણું આ શાક બને છે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું, તો આશા રાખું છું સૌથી વધારે આપણો સાથ સહકાર મળશે.